રમેશનો પગાર છે એ સુરેશ કરતાં 25% વધારે છે. શું કહે છે કે રમેશનો પગાર સુરેશ કરતાં 25% વધારે છે. તો આપણને પૂછ્યું છે શું? તો કે તો સુરેશનો પગાર રમેશ કરતાં કેટલા ટકા ઓછો છે, બરાબર? એવી રીતે પૂછ્યું છે. હવે જ્યારે જો આવો દાખલો હોય ને ત્યારે આ વસ્તુ એક સૂત્ર એક યાદ રાખવાનું. શું? તો કે જ્યારે વધારાની ટકાવારી આપી હોય અને ઘટાડવાનું પૂછ્યું હોય, જો આમાં એમ જ છે ને, વધારાની ટકાવારી આપી છે કે રમેશનો પગાર સુરેશ કરતાં 25% વધુ છે, તો કેટલો ઓછો છે સુરેશનો પગાર એ શોધવાનું. ટૂંકમાં વધારાની ટકાવારી આપી હોય ને ઘટાડવાની પૂછી હોય, અથવા તો ઊંધું હોય, ઘટાડાની ટકાવારી આપી હોય, કદાચ એમ પૂછ્યું કે રમેશનો પગાર સુરેશ કરતાં 25% ઓછો છે, તો સુરેશનો પગાર આના કરતાં કેટલો વધારે હોય, એમ ઘટાડાની ટકાવારી આપી હોય ને વધારવાની પૂછી હોય, એમાંથી જે કાંઈ પણ હોય આ એક સૂત્ર યાદ રાખવાનું, એક્સ છેદમાં 100 વત્તા એક્સ ગુણ્યા 100. હવે તમને એમ થશે એક્સ એટલે શું? તો એક્સ એટલે જે ટકાવારી આપી હોય એ ટકાવારી. હવે અહીંયા પ્લસ કે માઇનસ કેમ ખબર પડે? તો કે જ્યારે વધુ આપ્યું હોય, એમ કીધું છે ને કે 25% વધુ છે તો પ્લસ કરવાના, પણ એમ કીધું હોય કે 25% ઓછું છે તો માઇનસ કરવાના. એટલો ખાલી અહીંયા ડિફરન્સ આવે, સમજાણ? અહીંયા આપણને વધુ કીધું છે એટલે આપણે પ્લસ કરશું. એક્સ એટલે શું? ટકાવારી કેટલી આપી છે? 25ના છેદમાં 100 એમને એમ. હવે આપણને કીધું છે 25% વધુ છે એટલે 100 વત્તા વરી પાછું એક્સ એટલે 25 ગુણ્યા અહીંયા 100 એમને એમ. સમજાણ? 25ના છેદમાં 100 વત્તા 25 એટલે 125 ગુણ્યા 100. હવે છેદ ઉડાડતા આવડે કે નહીં? 25 એકુ 25, 25 50 125, 5 એકુ 5, 20 50 100. આસાનીથી આવી ગયું. જો 20%. શું? તો કે તો સુરેશનો પગાર રમેશ કરતા 20% શું હશે? તો કે ઓછો હશે. સેમ એવી જ રીતે અગર એમ પૂછ્યું હોત કે રમેશનો પગાર સુરેશ કરતા 25% ઓછો છે તો સુરેશનો પગાર રમેશ કરતા કેટલા ટકા વધારે છે, તો અહીંયા ઓછું જો કીધું હોત ને તો અહીંયા માઇનસ આવત, બરાબર? એટલો ખાલી ચેન્જ થાય. બાકી આ સૂત્ર હંમેશા યાદ રાખવાનું. હજી કંઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરજો. Thank you.